કૃષ્ણ કનૈયા લાલ કી જય. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે બીજી વાતો ન હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને બાળપણ કહેવાય જો. બાળપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને બાળપણ કહેવાય. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય. વાતું કરો તો મારા રામની રે બીજી વાતું ન હોય જો. વાતું કરો તો મારા રામની રે બીજી વાતું ન હોય જો. યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો. યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય રે. યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, એને યુવાની કહેવાય જો. યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, એને યુવાની કહેવાય જો. પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય. વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો. ઘડપણ ઘડપણમાં ઘણો ફેર છે રે, એને ઘડપણ કહેવાય જો. ઘડપણ ઘડપણમાં ઘણો ફેર છે રે, ઘડપણ કોને કહેવાય જો. ઘડપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ઘડપણ કહેવાય જો. પણ માં શબરીબાઈને રામ મળ્યા રે, એને ઘડપણ કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે, ભાઈબંધ કોને કહેવાય જો ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો ભાઈબંધીમાં સુદામા કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો તાળી પાડો તો મારા રામની બીજી તાળી ન હોય જો તાળી પાડો તો મારા રામની રે તાળી ન હોય જો વાતો કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો તું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય દુશ્મનીમાં રાવણને રામ મળ્યા રે, એને દુશ્મન કહેવાય જો દુશ્મનીમાં રાવણને રામ મળ્યા, એને દુશ્મન કહેવાય જો વાતું કરો તો મારા રામની રે બીજી વાતું ન હોય જો તું કરો તો મારા રામની રે બીજી વાતું ન હોય જો તાલી પાડો તો મારા શ્યામની રે બીજી તાળી ન હોય જો તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો નીતિ નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય જો નીતિ નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય જો નીતિમાં વિદુરજીને કૃષ્ણ મળ્યા રે, એને નીતિ કહેવાય જો નીતિમાં વિદુરજીને કૃષ્ણ મળ્યા રે, એને નીતિ કહેવાય. તાલી પાડો તો મારા રામની રે બીજી તાલી ન હોય જો તાલી પાડો તો મારા રામની બીજી તાળી ન હોય જો વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો તું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોણ વાય જો મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય મરણમાં જટાયુને રામ મળ્યા રે, એને મરણ કહેવાય જો મરણમાં જટાયુને રામ મળ્યા, એને મરણ કહેવાય જો તાળી પાડો તો મારા રામની રે બીજી તાલી ન હોય જો પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો તું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન કોઈ જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કે સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો. સેવામાં હનુમાનને રામ મળ્યા રે, સેવા એને કહેવાય. સેવામાં હનુમાનને રામ મળ્યા રે, સેવા એને કહેવાય. તાલી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામ હે બીજી તાલી ન હોય જો. વાતું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો. તું કરો તો મારા શ્યામની રે બીજી વાતું ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો રામની રે બીજી તાળી ન હોય જો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય.